જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, તમારા સૌનું સ્વાગત છે ઘરના ભુવા જાતે બનો ભાગ છમાં. તો મિત્રો, આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ કે પહેલાં કામ થતા હતા અને હવે કામ નથી થતા, તો એના પાછળનું કારણ શું હોય? આ જે વસ્તુ હું તમને જણાવવા જઈ રહ્યો છું એ bhuvaji અને ભગત માટે છે. જ્યારે અમુક દશકાની વાત હોય છે, જ્યારે bhuvajiની એક પદ મળ્યું હોય છે ત્યારે એમના ઘરે બાધાઓ લેવા ઘણા બધા વ્યક્તિ આવતા હોય છે એમના મઢે મંદિરે. ત્યારે જ્યારે એક એવો પણ સમય હોય છે જ્યારે કે એ બોલે એટલે કામ થઈ જાય. એ દેવના એ મઢે માથું નમાવીને બહાર નીકળો, bhuvajiના મોઢામાંથી શબ્દ નીકળી ગયો એટલે એ કામ થતું તમને દેખાતું હોય છે. અને અમુક ટાઈમ પછી કે અમુક અરસા પછી એવી વસ્તુ પણ બનતી હોય છે, ઘણું બધું કર્યા છતાંય અમુક bhuvaji શું કરતા હોય, ઘણું બધું કર્યા છતાંય. હું તમને વારંવાર કહેવા માગું છું કે બધા ભુવા ખોટા નથી ને આપણો કોઈનો વિરોધ પણ નથી, પણ જે સાચા ભુવા છે એમને પણ આ વસ્તુ ફેસ કરવી પડતી હોય છે કે એમના કામ પહેલાં જેવા નથી થતા. જ્યારે એ કોઈની બાધા બંદૂકડી કરે છે, કોઈના ઘરે દુઃખ મટાડવાનું કામ કરે છે, ઘણી જગ્યાએ એમને કામ આ કર્યું હશે, પણ અમુક વખત એવું થતું હોય છે કે કામ નથી થતું હોતું, તો એનું શું કારણ હોઈ શકે? તો વધારે વાર ના કરતાં વિડીયોમાં આગળ વધીએ. વિડીયોને અંત સુધી જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, જ્યારે પણ કોઈ bhuvaji તમને બાધા આપે, કોઈ તમે bhuvaji છો, તમે માનો તમે પોતે bhuvaji છો, નવા બન્યા હોય કે વર્ષોથી તમે bhuvapani કરતા હોય, પણ અમુક ફેસમાં શું કોઈ ઉદાહરણ તરીકે કોઈ માણસને તમે બાધા આપી પણ એનું કામ નથી થતું. હવે અમુક એવા સાચા અને જોરદાર ભુવા મેં જોયા છે કે જ્યારે કોઈ બાધા લેવા જાય, જ્યારે એ કોઈનું દુઃખ જોવે એટલે એમને સહન થતું હોતું નથી અને એ આખી જાત એમની આખી તપસ્યા એમાં સોંપી દે છે કે આ કોઈ બેન દીકરી હોય તો આનું સારું થઈ જાય, કોઈ ભાઈ એવી વિકટ પરિસ્થિતિમાં હોય તો આને રસ્તો મળી જાય, આનું કામ થઈ જાય, મારી માતાને જસ ના મળે અને એનું જીવન સુધરી જાય, એવા પણ મનોકામના પૂર્ણ કરવાવાળા ભુવા છે, જે દુનિયાને જનકલ્યાણમાં દુનિયાને સુખી રાખવા માગે છે, દુનિયાના દુઃખ પીવા માગે છે અને દરિયે મૂકી આવવા માગે છે, પણ એમની પણ ભુવાપણીમાં આવું કામ થતું હોય છે. તો એમના માટે હું એક જ વાત કહું છું કે ગભરાવાની જરૂર નથી. શું બનતું હોય જેના લીધે આ થતું હોય એના થોડા ઘણા ફેક્ટ હું તમને વિડીયોમાં જણાવીશ. જેમ કે કોઈ બાધા લેવા આવે છે, જ્યારે કોઈ બાધા સ્વીકાર કરે છે ત્યારે તમે બાધા આપો છો અમુક સમયની, ત્યારે એ કામ ના થાય તમને સમજી જવાનું છે કે આપણે આપણા દેવ ઉપર આંગળી નથી કરવાની. ભુવાપણીનો વિષય એવો છે, ભુવાજીનો દેવ દેવીતા દેવ દેવતાનો વિષય એવો છે કે એ વિશ્વાસની વાતો છે, જહની વાતો છે. તમારે ગોર કર્યું હશે તો તમારે જોઈ લેવાનું છે કે પંદર વીસ વર્ષથી જે bhuvapani કરતા હશે, જો એમનાથી એ કામ નહીં થાય અને ખાલી માતાજીની સવારી આવતી હશે અને એ હરખથી જો કદાચ કહી દે કે તારું આટલું કામ થઈ જશે, તો એ પણ કામ બનતું હોય છે. એનું કારણ એ છે કે જસના એના હાથમાં એ ભાઈના જસ છે એટલે એ કામ સફળ બન્યું છે. ત્યારબાદ મિત્રો, કોઈ બાધા પાડી હોય અને તમારી માતાજી તમારાથી રુષ્ટ હોય, તમે કંઈ એવા ગુના કર્યા હોય, તમે કદાચ એની લીટીમાંથી, દેવની લીટીમાંથી નીકળી ગયા હોય, તો તમારી ભુવાપણીમાં થાપ ખવાઈ જાય છે. જેમ કે માનો જ્યારે તમે bhuvaji બન્યા છો ત્યારે mataji અમુક કોલ હોય છે, જેમ કે કે આપણી ગાદી જે પણ માણસ આવે એનો રૂપિયો આપણે લેવાનો નથી. ત્યારબાદ આપણે વારણ કામ નથી કરવાનું. આવું પણ અમુક ભુવા કરતા વારણ કામ ના કરતા હોય, ખાલી રસ્તો બતાવે, બાધા પાડે અને ટેક રખાવે, વારણ કામ એ ના કરતા હોય, વારણ કામ બીજા જોડે કામ કરાવતા હોય, આવું પણ બનતું હોય છે. ત્યારે મિત્રો શું કરવાનું છે અને શું ધ્યાનમાં રાખવાનું છે? જ્યારે પણ તમે બાધા પાડો છો એટલે તમારા જે દેવના પહેલેથી તમને તમારા જોડે જે નિયમ હશે, જેમ કે રૂપિયો નથી લેવાનો, ત્યારબાદ વારણ નથી કરવાનું, તો તમારું દેવ જે ના પાડે એ તમારે કરવાનું નથી. જો દેવના ઉપર જશો તો સો ટકા એ કામ સફળ થવાનું નથી અને તમારી bhuvapani પણ ભુવાપણીમાં પણ ડાઘ પડવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો એક બીજી વાત જણાવવા માગું છું કે દેવ ક્યારે રુષ્ટ થાય, ભુવાજીથી દેવ ક્યારે રુષ્ટ થાય? દેખો મિત્રો, અત્યારે પરમાણ અને પારખા વધી ગયા છે, પરમાણ અને પારખા વધી ગયા છે. હવે માનો કે તમને પહેલાં તેઓ બોલાવે કોઈ જગ્યાએ અને તમારું અપમાન કરે તો એ તમારા દેવનું પણ અપમાન ગણવામાં આવે છે. એટલા માટે કહું છું મિત્રો કે જ્યાં તમારી માતાજી જવાનું ના પાડે જ્યાં તમારી માતાજીનો દોડ ના છૂટે. જે માતાજી જ્યારે તમે કોઈ પણ કામ હાથમાં લો છો કોઈ પણ માણસનું, એ કામ માટે તમારા દેવ રાજી ના હોય, એ કામમાં જો તમારા દેવની રજા ના મળતી હોય તો એ કામ તમારે કરવાનું નથી. કોઈ પણ જગ્યાએ તમે પૂછ પાડવા જાઓ, કોઈ પણ જગ્યાએ જો જોહમાં જાઓ, કોઈ પણ જગ્યાએ રમેણમાં જાઓ, જો ત્યાંથી વાયક નથી છૂટ્યું અને અહીંયાથી તમને ત્યાં જવાની રજા નથી મળતી તો મારું માનો તો ત્યાં જવાનું છે અને તમારે એ વાયક આપી અને ઉપર જે પણ તમારે આપવું હોય એ આપીને બે હાથ જોડી પગે લાગી માતાજીનું માન રાખીને ઘરે આવવાનું છે. કેમ કે માતાજી એ જ કામની રજા ના આપે જેમાં માતાજીને ખમા અને મજા ના દેખાય. તો આ રીતે જો તમે bhuvapani કરશો, આવી સાત્વિક bhuvapani કરશો તો એ તમારા માટે પણ સારું છે અને દેવ પણ તમારું પાસું મૂકશે નહીં. અમુક માણસો શું કરતા હોય છે, હું બધા ભુવાજીની વાત કરતો જ નથી, મારે અમુક જ કોઈનો વિરોધ તો છે જ નહીં, પણ અમુક પાખંડ છે અને પાખંડનો પણ હું વિરોધ નથી કરતો. મારું માનવું એ છે કે એ પાખંડના લીધે જે સાચા bhuvaji છે એમનું પણ જીવવાનું અત્યારે એમની પણ સતના પારખા લેવાય છે, એ આપણને ખટકે છે, બાકી બીજું કોઈ છે નહીં. એટલે સાત્વિક bhuvapani રાખશો તો કોઈ દિવસ તમારું તમારે અને તમારા દેવનું શેટું પડશે નહીં. અને જે પણ માણસને તમે દેવને પૂછીને દેવની રજાથી કોઈ બા કોઈ માણસને બાધાને બંદૂકડી આપશો તો કોઈ દિવસ એ કામ અટકાશે નહીં. એવી જ જગ્યાએ બાધા આપવી મિત્રો જ્યાં તમારું માન હોય, તમારા દેવનું માન હોય. એવી જ જગ્યાએ બેસવું મિત્રો જ્યાં તમારા દેવનું અને તમારું માન થતું હોય અને એ તમારું કદાચ તમને નીચે બેસાડે એનો કશો વાંધો નથી, પણ તમારા દેવને તુકારો ના થાય, તમારા દેવની, તમારા શ્રદ્ધાની, તમારા દીવાની કોઈ મસ્કરી ના કરી જાય એ ધ્યાન આપણે ભુવાજીને રાખવાનું હોય છે. જો આટલું ધ્યાન રાખશો તો માતાજી તમારાથી કોઈ દિવસ રુષ્ટ નહીં થાય, તમારા નેવેથી કોઈ દિવસ નારાયણ નીચો નહીં ઉતરે અને તમારી જસનામાં, તમારી ખમા મજામાં કોઈ દિવસ ખોટ આવશે નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયોમાંથી થોડું ઘણું પણ તમને જાણવા મળ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અને ચેનલ ઉપર નવા છો તો એક સબસ્ક્રાઈબ કરી લેજો. આપણું એક ચેનલ ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.